ઈકો ગાડી જોઈ રહ્યા છો, વેચવાની છે. વિડીયો અંદર ઈકો ગાડીની ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. આ ઈકો ગાડી 5 સીટર છે, પ્લસ એસી વાળી ગાડી, એસી કમ્પ્લીટ ચાલુ. મોડલની વાત કરું, 2016-17ના મોડલની ઈકો ગાડી છે. એન્જિન આખું પાવરફુલ કન્ડિશનમાં છે અને સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી ઈકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. 12 કિલોની બોટલ સીએનજીની છે. એસી ચાલુ, પાવરફુલ. ગાડીમાં કાટ સડો જોવા નહીં મળે, સડા વગરની ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. 1496 નંબરની આ ઈકો ગાડી છે. કંપનીનું મીટર જોવા મળશે અને સીએનજીની સિક્વન્શલ કીટ છે, તેની બુકની અંદર એન્ટ્રી પણ છે અને આખી ગાડી original, accessories full total accessories ચડાવેલી જોવા મળશે અને સાઈડના જે પગા છે તે નવા નાખેલા છે સ્ટીલના. ટાયર પણ સારા કન્ડિશનમાં, ટાયર નવા નાખવામાં આવ્યા છે. સેકન્ડ ઓનર ગાડી, 5 સીટર, 2016-17ના મોડેલની ગાડી જોવા મળશે. કિંમત તમે ઓનરનો કોન્ટેક કરી અને પૂછી શકો છો. અંદાજિત કિંમત 3,45,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી લેજો. તમારે ગાડી લેવાની હોય તો આ ઈકો ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું. ગાડી તમને પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નીતિનભાઈના 85118 વાળા નંબર પર કોલ કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.